નખત્રાણા તાલુકામાં ગૌચર જમીન પરના દબાણો દૂર કરી ગૌચર જમીન રક્ષિત કરવા સહિતના મુદ્દે બુધવારે નખત્રાણા તાલુકા સરપંચો દ્વારા સંગઠનના પ્રથમ બહાદુરસિંહ જાડેજાની આગેવાની હેઠળ પ્રાંત કચેરી પાસે ધરણા યોજાયા હતા. બહાદુરસિંહ જાડેજાએ કહ્યું હતું કે ગૌચર નષ્ટ થવાથી પશુપાલન પર ખતરો ઊભો થયો છે. તાલુકામાં વસ્તીની નજરે પશુપાલકોની સંખ્યા વધુ છે. ગૌચર ગુમાવવાથી પશુપાલન વ્યવસાય અને તેના પર નિર્ભર પરિવારોની આજીવિકા પર જોખમ છે, જે ગંભીર અને સામાજિક આર્થિક સંકટ ઊભું કરે છે. ધરણામાં તમામ ગામોના સરપંચો, માલધારી, પશુ પ્રેમી વર્ગ જોડાયો હતો. ઉપરાંત સરપંચ સંગઠને અન્ય માંગણી પર તાકીદે નિર્ણય લેવાય, જેમાં ગૌચર જમીનની હદ માપણી, ગૌચર જમીન અન્ય હેતુ માટે ફાળવવામાં તમામ વહીવટી આદેશો અને હક રદ કરવામાં આવે, ગૌચર જમીનને ગૌચર જ યથાવત રાખવામાં આવે, ગૌચર જમીનનો વિકાસ થાય તે માટે પશુઓ માટે પાણીના તળાવો, ઘાસચારાનો વિકાસ થાય તેના માટે જરૂરી ગ્રાન્ટો ફાળવવા અગાઉ તાલુકા સરપંચ સંગઠન દ્વારા નાયબ કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીને લેખિત જાણ કરાઈ હતી, છતાં કોઈ નિર્ણય ન આવતા આજે ધરણા કરવાની ફરજ પડી હતી. હવે જો સરકાર તાકીદે ગૌચર બાબતે નિર્ણય નહીં લે તો તાલુકા સરપંચો દ્વારા આંદોલન છેડવામાં આવશે તેવી ચીમકી પણ અપાઈ છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા સહિતના પગલાં સરપંચો દ્વારા આદરવામાં આવશે.
છેલ્લા 28/11ના લેટર આપેલો છે, આજ દી સુધી અમને કોઈ પ્રત્યુત્તર મળેલો નથી. જેના માટે આજરોજ અમે ગૌચર બચાવવા માટે ટૂંકી નોટિસમાં બધા સરપંચો હાજરી આપી છે, બધી વિવિધ સંસ્થાઓ પણ હાજરી આપી છે અને ધારાસભ્યનો પણ અમને સહયોગ મળેલ છે અને અમને સરકાર દ્વારા બહુ સારો જ છે. અમારું કહેવાનું એક જ છે કે અમારે જે આ છે એમાં અમારે મેન તો ગૌચર બચાવો. જો આપણે ગૌચર નહીં બચે તો આપણે આવતી પેઢી પણ આપણે માફ નહીં કરે.
ત્યારે અમે 28 તારીખે 28/11ના એક આવેદનપત્ર આપેલ, જેમાં ચાર માંગણીઓ અમારી, ખાસ કરીને દરેક નખત્રાણા તાલુકાના તમામે તમામ ગામોમાં હદ માપણી થાય અને સરકારી ખર્ચે આ માપણીઓ થાય અને એના નકશા બને. બીજી અમારી માપણી એ છે કે જે ગૌચર છે એને ગૌચર ચરિયાણ અથવા અનામત તરીકે રાખવામાં આવે. ત્રીજી માપણી છે કે જે તાત્કાલિક અસરે જે લીજો કે જે અન્ય ગૌચરની હમણાં ટૂંક સમયમાં જે મંજૂરી આપી છે એ મંજૂરીઓ રદ થાય. અને ચોથી માંગણી છે કે ગૌચરના વિકાસ માટે પાણી અને ઘાસ આ બંને માટે ખાસ ગ્રાન્ટ ફાળવવામાં આવે. આ માંગણીઓ સાથે અમે ગત 28ના તમામે તમામ મુખ્યમંત્રી સહિતના જવાબદાર વ્યક્તિઓને, જેટલા પણ તંત્ર, વહીવટી તંત્ર છે, એમને અમે કાગળો મોકલાવ્યા હતા, આવેદન આપ્યા હતા અને અત્યાર સુધીમાં કોઈ જ ઉકેલ ના આવતા આજે તમામે સરપંચ સંગઠન નખત્રાણા તાલુકાના સાથે પશુપાલકો, કિસાન સંઘ, આ તમામ પ્રતિનિધિઓ તરીકે આજે અમે પ્રતિક ધરણામાં બેઠા છીએ અને આ બધા સાથે મળી અને સાંજે નક્કી કરશે કે આ બાબતે કોઈ ચોક્કસ લેખિત ખાતરી, અમારી માંગણી છે કે જો ખાતરી આયોજન સાથે, સમય સાથે ખાતરી આપવામાં આવે તો અમે આ આખી અભિયાનને અમે ઊભો રાખશું, નહીં તો અમે આગળની આખા અભિયાનને આગળ દરેક ગામ સ્તર સુધી અને જિલ્લા સ્તર સુધી લઈ જશું.
આજરોજ શ્રી નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા આયોજિત એક ધરણાનો જે કાર્યક્રમ જે એક દિવસ પૂરતો જે રાખવામાં આવ્યો છે, એ કાર્યક્રમ બાબતે ખરેખર હું નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનને અભિનંદન આપું છું કે આ અતિ મહત્વનો મુદ્દો છે.
બહેનોમાંથી કોઈ બોલશે? બહેનોમાંથી કોઈ બોલશે?
આ ખાલી નખત્રાણા તાલુકા પૂરતો નહીં પણ આખા જિલ્લાનો આ મુદ્દો છે. તો આપના માધ્યમ દ્વારા વહીવટ તંત્રને પણ અમે વિનંતી કરવા માગીએ છીએ, સરકારશ્રીને પણ વિનંતી કરવા માગીએ છીએ કે આ અતિ મહત્વનો મુદ્દો છે અને અમે બધા સરપંચો છીએ કે બીજા ઘણા બધા માલધારી સંગઠનો અને ખેડૂત સંગઠનો અમારી સાથે છે, તો ખૂબ જ તકલીફ પડી રહી છે કે આ અતિ મહત્વના મુદ્દાને લઈને તો આપશ્રી દ્વારા સારા થાય અને આવનારા દિવસોમાં આજે ખાલી તાલુકા પૂરતો છે, અમે જિલ્લામાં પણ આ રીતના કાર્યક્રમો કરી અને સરકારશ્રીને વિનંતી કરી છીએ. સરકારશ્રી અત્યારે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે, અમને સરકાર બાબતે કોઈ ચિંતા નથી, પણ જે આ એક ગામડાને લેવલનો જે મુદ્દો છે એ અતિ મહત્વનો છે ને એ મુદ્દા ઉપર અમને ન્યાય મળે એવી અમારી આશા છે.
આજરોજ નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા જે એક દિવસ પ્રતિક ધરણાનું આંદોલન કાર્ય કરવામાં આવ્યું છે. આ પ્રતિક ધરણા ઉપવાસમાં અમારી સાથે તમામ નખત્રાણા તાલુકા સરપંચ સંગઠન, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તમામ ગામજન, ગામના ઉપસરપંચશ્રીઓ, તમામ ગામના સદસ્યશ્રીઓ અને 77 77 ગ્રામ પંચાયતના સૌ સાથે મળી, તમામ સમાજના આગેવાનશ્રીઓ સૌ સાથે મળીને અમે એક દિવસ પ્રતિક ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. કે મારા ગામની જ વાત કરું તો મારા ગામમાં ગૌચર જમીનમાં હમણાં જ અમે 10 દિવસ માટે ઉપવાસ પર ઉતરેલા હતા અને પ્રતિક ધરણા કરેલા હતા કે ભાઈ અમારા ગામમાં બ્લેક ટ્રેપની લીઝ જે પાસ કરવામાં આવેલી હતી એ ગૌચર જમીનમાં પાસ કરવામાં આવેલી હતી. ગઈ 28 તારીખના મારા ગામમાં ગૌચર જમીનની માપણી કરવામાં આવી ત્યારે સરકારી માપણીની અંદર એ બ્લેક ટ્રેપની લીઝ અંદર જે આપણે ગૌચર જમીન છે એની વચ્ચોવચ્ચ આવે છે. એ અમને શ્રી કલેક્ટર સાહેબશ્રીને આ બધા સુઝાવ કીધા તો કલેક્ટર સાહેબશ્રીએ પણ ઉત્તર શાસ્ત્રીશ્રીને સૂચના આપી કે ભાઈ આ જે બ્લેક ટ્રેપની લીઝ છે એ ગૌચર જમીનમાં હોય તો એને આગામી ગમે ત્યારે પણ એને રદ કરવામાં આવે એ સૂચના પણ આપેલી છે. તો તમામ જે પણ ગૌચર જમીનો છે, તમામ નખત્રાણા તાલુકા હોય, કચ્છ જિલ્લો આખો હોય, તમામ ગૌચર જમીનો માપવામાં આવે અને તમામ ગૌચર જમીનો આવા કોઈ પણ જો ઉદ્યોગો માટે આપવામાં આવેલો હોય તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
સરપંચ સંગઠન દ્વારા ગૌચર બાબતે અમારી જે 3-4 માંગણીઓ જે છે એ સરકાર સમક્ષ તારીખ 28/11ના રાખેલી હતી અને વહીવટીતંત્રને 10 દિવસનો ટાઈમ આપેલો હતો, પરંતુ એમાં અમને યોગ્ય પ્રત્યુત્તર ન મળતા આજરોજ અમે એક દિવસના અહીંયા ધરણા કાર્યક્રમ કર્યા છે. સાંજના 6 વાગ્યા સુધી આ કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક ગામના સરપંચો અને આગેવાનશ્રીઓ, ગૌશાળાવાળા, તમામ પશુપાલકો, કિસાન સંઘના આગેવાનો તમામ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમની અંદર બહોળો પ્રતિસાદ મળ્યો છે અને સાંજ સુધી અમે રહેવાના છીએ. સાંજે વહીવટીતંત્ર તરફથી કોઈ સારી એવી લેખિત બાંહેધરી આપશે તો ઠીક છે, નહીંતર અમે જિલ્લા લેવલે સરપંચ સંગઠનને સાથે રાખી અને જિલ્લા લેવલે આ મુદ્દાને લઈ લેશું અને ગૌચર ગામ અને ગામડું બચાવવું હશે તો સ્વરાજ્યની અંદર ગામડું બચે તો જ ગૌચર બચે, તો જ ગાય બચશે. અને ગાયનો વધારે વધારે ઉપયોગ થાય, ગાયના દૂધ, ઘી, દૂધનો વધારે વધારે લોકો ઉપયોગ કરે અને ગાયને લોકો પાળતા થાય, ગાયથી નજીક આવતા થાય એવી જ અમારી માંગણી છે. તો ગાય બચે એના માટે કરીને અમે સૌના સાથ અને સહકારથી અમે આ લડતને આજે અહીંયા પ્રારંભ કર્યો છે અને આવનારા દિવસોની અંદર અમે આ લડત બાબતે ગૌ માતા માટે અમે સૌ સાથે મળી એકતાના દર્શન કરી સૌને સાથે મળીને અમે આ કાર્યક્રમને આગળની જે જિલ્લા લેવલે પર લઈ જઈશું.